હાલો મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. હું બધા મિત્રોનું Bharti updet સલામ તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું. મિત્રો, આજે આપણે વાત કરીશું ગુડ ન્યૂ Good news આવેલા છે મિત્રો pf ધારકો માટે ખાસ કરી, અને હવે ચાર દિવસમાં પીએફના પૈસા મિત્રો આવશે તમારા ખાતામાં. કઈ રીતે આવશે, ઉપાડવાની રકમ કેટલી છે, એ બધી વાત આપણે અહીંયા કરશું, તો ખાસ વિડીયોમાં કન્ટિન્યુ બની આવો મિત્રો. તો આપણે જે વાત કરીશું મિત્રો, એ જે Good news આવેલા છે ચાર દિવસમાં મિત્રો છે, તમે પૈસા કઈ રીતે જમા થાય અને કઈ રીતે તમે પૈસા ઉપાડવાની રકમ છે, કેટલા સુધી તમે pf પૈસા છે મિત્રો એ તમે ઉપાડી શકશો, એ નવું અપડેટ આવેલું છે. તો આપણે આ વિડીયોમાં પૂરી ડિટેલ ચર્ચા કરશું, કઈ રીતે ઉપાડવા છે, કઈ એમાં પ્રોસેસ કરવાની, બધી માહિતી આપણે અહીંથી આપશું મિત્રો. તો ઉપાડવાની મર્યાદા એક લાખ સુધીની ઉપલબ્ધ છે મિત્રો. તમે એક લાખ સુધી છે પૈસા તમે ઉપાડી શકો. પીએફના ખાતામાં એડવાન્સની ઉપાડી શકાય છે મિત્રો. મહત્તમ રકમ પચાસ હજાર રૂપિયાથી લઈને એક લાખ રૂપિયા સુધી તમે છે pf મિત્રો ઉપાડી શકો છો. અને આખી પ્રક્રિયા છે સ્વયં સંચાલિત છે મિત્રો, સુરક્ષિત છે અને મેન મેચ્યોર અને મંજૂરી મિત્રો જરૂરી છે. વગર ત્રણ દિવસ તમારા ખાતામાં ભંડોળ ટ્રાન્સફર થઈ જશે મિત્રો. અને મિત્રો એમાં કેવાયસી કરવાની જરૂર છે, તો કેવાયસી મિત્રો બાકી હોય કેવાયસી પણ મિત્રો કરી લો. સ્ટેપ બાય સ્ટેપ pf ઉપાડવાની વાત કરીએ તો તમારા મિત્રો ખાસ કરીને ઈપીએફઓ પોર્ટલ ઉપર જવાનું રહેશે, પર નેગેટિવ ઓનલાઈન સેવા વિભાગ દ્વારા દાવો વિકલ્પ પસંદ કરવાનો હોય છે. તમારે નેગેટિવ ગુજરાતીમાં લખેલું, ઇંગ્લિશમાં લખેલું હશે, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે અને તમે ત્યાંથી તમારે ચકાસો તમારા બેંક ખાતાની વિગતો, તો તમારે ત્યાંથી ઓપ્શન મળશે, તમારા બેંક ખાતાની વિગતો ચેક કરવાની રહેશે. જો આગળની આપણે વાત કરીએ તો સંબંધિત પસંદગી પ્રક્રિયા છે મિત્રો, એ pf ખાતાનું છે ઉપાડવાનું કારણ એ છે, રકમ ફર્સ્ટ સ્પષ્ટ એટલે એકદમ ચોખ્ખી છે. અપલોડ તમારી પાસે પાસબુક અને સ્કેન કરેલી નકલ હોવી જોઈએ. સંમતિ પ્રદાન ચકાસણી પર આધાર એટલે આધાર કાર્ડ મિત્રો જરૂરી છે, લિંક ને એકવાર સબમિટ કર્યા પછી તમારે જે અપ્લોય દાવાની સમીક્ષા છે મિત્રો થઈ જશે અને ઓનલાઈન છે તમારી તપાસ મિત્રો છે તપાસણી તમે કરી શકો છો. આ રીતના વીડિયો, તો વીડિયો તમને કેવો લાગ્યો જણાવજો. મળીએ વિડીયોમાં. જય હિન્દ.